ધરમપુર તાલુકાના તામછડી ગામે વૃદ્ધ આદિવાસી દંપતીનું ઘર બળીને ખાખ થયું. તારીખ પંદર મે બુધવારના રોજ સાંજે પાંચેક કલાકના અરસામાં બનેલી ઘટનાની આજ રોજ તારીખ સોળના સાંજે મળતી વિગતો અનુસાર ધરમપુરથી ત્રીસ કિલોમીટર દૂર આવેલા પર્વતીય ક્ષેત્રનું ગામ તામછડી ગામે બોચુનિયા ફળિયામાં રહેતા વૃદ્ધ આદિવાસી દંપતી મહાદુભાઈ ધર્માભાઈ રાઠોડ તેમજ તેમની પત્ની ઘરમાં હતા. તે સમયે સાંજે પાંચ વાગ્યાના આસપાસ ઘરના ચૂલામાંથી ઉડેલા તણખાના કારણે એકાએક આગ પકડી લીધી હતી. આસપાસમાં ક્યાંય પાણીની વ્યવસ્થા ન હોય આગને કાબૂમાં લેવામાં નિષ્ફળતા મળી હતી અને આગ એટલી પ્રબળ બની કે ઘરમાં રાખેલ તમામ ચીજો, સિત્તેર મણ જેટલું ભાત, ચાલીસ મણ નાગલી, દસ મણ તુવેર સહિત વડીલ દ્વારા બચત કરેલા રોકડ રૂપિયા અગિયાર હજાર બળીને ખાખ થયા હતા. સમગ્ર ઘર બળીને ખાખ થઈ જતા દંપતીએ પહેરેલા કપડાં સિવાય કોઈ ચીજ બચી ન હતી. ઘટના બનતા આસપાસના લોકો પહોંચ્યા હતા. સાથે જ ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, અગ્રણી ગણેશભાઈ બિરારી, ધર્મુભાઈ બારિયા, રણજીતભાઈ વેજલ, રમેશભાઈ દબકિયા સ્થળ નિરીક્ષણ કરી પરિવારને અનાજ, મસાલા, તેલ, ઘરને લગતા વાસણો, ગાદી, ગોદડા સહિતની ચીજોની સહાય કરી એક ઉમદા કામગીરી કરી વૃદ્ધ દંપતીને સહાય પૂરી પાડી તેમજ ચોમાસા પહેલા વૃદ્ધ દંપતીનું ઘર બને તે માટે બનતી તમામ સહાય કરવા આશ્વાસન આપ્યું હતું.